એટલે શું ધંધામાં નથી?
હીરામાં કે માર્કેટમાં, હાડીઓમાં કોઈ જગ્યાએ સેટિંગ નથી થતું.
હા ભાઈ, તમારી જગ્યાની આજુબાજુ કંઈક આમ કેમ ઢોર બાંધ્યા હોય આવું કેમ બતાવે? ઢોર એટલે ભેંસ્યું.
સુરત.
હા તો હવે વિચારીને બોલતો હોય ને, ગામડું હોય તો હોય, આજુબાજુમાં બાંધે છે.
બાંધે છે, પણ એ તો બહુ આગળ છે, કિલોમીટર.
બહુ કંઈ ના હોય, આ રસોડા જેટલે જ તે.
હા, એટલું છે.
હા એમ કંઈક તો નિશાની આપવી પડશે ને મારે તમને.
હા.
બોલો હવે,
મારા મમ્મી પપ્પા મારા હારે બોલતા.
તો એમાં આપણો કંઈક વાંક હશે ને?
હમ.
નડતર હું કામ કહું? હા કે નથી? તો ભાઈ મારી પાસે હું કામ હલાલ કરાવો? એમને ના ગમતું હોય એવું પગલું ભરવી તો ના બોલાવે, કે બીજું કંઈ બોલું છું?
ના બોલો.
હા
હમ.
હા તો હવે થોડુંક હું મર્યાદામાં આવી ગયો, નકર કોઈ પૂછવાય નહોતું બે હતું પહેલાં. હવે શું કરશો કહો? બોલતા બંધ થઈ ગયા હતા. તમારે શું થાય?
અરે,
તો હવે કંઈક પ્રયાસ તો કરવો પડશે ને એમને સમજાવવાનો. હા,
કરવો તો પડે.
શેનો ધંધો કરો?
હીરાનો.
એટલે ઘસો છો?
નહીં, ઓફિસમાં
તો અત્યારે તો વેકેશન હોય પછી શું ધંધો હાલે?
ચાર મહિનાથી નથી હાલતો.
એક આ વીંટી કેમ બતાવો ભાઈ મને?
નથી નામનું.
હમ તમને બેન લાગુ પડે. શું જાણતા હોય તો કહો. એમનામ તો મારામાં આવી ના આવે. હમ તમે જાણો છો
એટલે મૂકેલી કે?
એ તમારે જોવાનું ને.
હા, એક મૂકેલી છે
ક્યાં આગળ?
જમામાં એમ, મતલબમાં ગીરવે, ગોલ્ડ લોન.
મતલબ કેમ ક્યાંય ખોડિયાર ખરી તમારે ભાઈ? માતાજીની વાત કરો.
માતાજી કુળદેવીમાં ચામુંડમાં, પછી મોમાઈમાં અને ખોડિયારમાં.
હા, ખોડિયાર ખરી ને?
હા.
નાગના સપના આવતા હોય કે નાગ દેખાય, આવું બને ખરું?
હમ.
હમ
હા.
પચીસ દિવસનો ટાઈમ આપું. પચીસ દિવસમાં અહીંથી જાઓ, પરિસ્થિતિમાં ફેર દેખાવા માંડે. તમારા ઘરેથી થોડા ઢીલા પડે કે વાત કરવા તૈયાર થાય અને આ નાગ સપનામાં આવે પછી મન પૂછો. હો, જાઓ.
ત્રણ વખત બાળક મહિના મહિનાનું થઈને મિસ થઈ ગયું.
હમ
અને હજી અત્યારે તે અને અહીંયા મસલ્સના પ્રોબ્લેમ થઈ ગયા, પણ રિપોર્ટમાં કાંઈ નથી આવતું. અહીંયા પટ્ટો બાંધેલો, કડે પટ્ટો બાંધેલો છે.
ક્યાંથી આવો છો? ના ઘરે શું? હમ આવું મન પૂછ્યું, હું તમને પૂછું છું.
સમજાણું નહીં કે એમાં કઈ સમજાણું નહીં એમ.
જ્ઞાતિ બતાવી મને, એના હારે કંઈ ખરું? મેં તમે એવું ક્યાં કીધું?
એની યાર કોઈ
આગળની કોઈ વાત
નહીં નહીં.
નીકળશે શું આપશો?
તો કદાચ આગળની પેઢીમાં છોકરી ન
એવી કદાચ નહીં બોલવાનું, નથી જાણતા નાય નહીં બોલવાનું. ખાલી મગજ કસો કે કોઈ વાત કરેલી કે આગળ કંઈ બનેલું.
એટલે આમાં કદાચ વડીલોની માંથી કઈ વાત થઈ નથી એ રીતની.
હમ
હશે કદાચ એ હશે, પણ અમારી કોઈ એવી વાત નથી.
હશે એવી રીતે હું નથી પા માનતો. જાણતા હોય તો આ પાડો, ના જાણતા હોય હું તમને બીજું ગોતીને આપીશ ભાઈ.
હા, એટલે અમને કોઈ વડીલો એવી વાત નથી કરી.
મન ત્રણ નાની નાની સમાધિઓ બતાવી ભાઈ,
નાના બધા નાના બાળ બધા ઓફ થઈ ગયેલા છે, ભાઈઓ બહેનો બધા, એ વડીલોએ વાત કરેલી છે.
હા, એનો વડીલો એ મારા બાએ વાત કરેલી છે.
હા
ત્રણ કીધા.
હા, નાના નાના જે
હમ
હા, નાના નાના વયા ગયેલા છે બાળ.
કમો તે વયા ગયા હોય.
આજુબાજુમાં મેં કીધું એમાં આ આ જ્ઞાતિ રહેતી હતી
નહીં.
કે એના ઘરે આપણે કંઈ લેવા દેવા, કોઈ એની જગ્યા રાખી હોય.
ના,
નહીં, અમારે તો વર્ષોથી એક જ ઘર છે.
હું ખાલી પૂછું છું તમને, મારે તો છૂટા તીર જ મારવાના.
હા, એટલે કદાચ ના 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 ના.
ઘરની પાછળ જતા રહો એટલે મેદાન જેવું બતાવ્યું, રેતી જેવું હોય, આમ કેમ નદી પસાર થતી હોય આવું બતાવ્યું.
હા, છે છે
તો આ ની વાત પાકી છે. બોલો હવે તમારા ઘરે તમારા ગામમાં હું આવ્યો નથી, આ તમારા ઘરની પાછળની જગ્યા મેં બતાવી, તો આ છે.
છે.
આગળ જોઈ લો, કદાચ કોઈ ની દીકરી મારી નાખવામાં આવી કે મરી જઈ હોય આ નદીના પટમાં, ત્યાં તમે બધાએ ઘર બનાવ્યા, આવું મને બતાવ્યું
તો લગભગ નદી છે અમારા ઘરની પાછળ જ છે.
છે. તમારા ગામમાં નદી? તમે રોહીની પાછળ જ તે, હું કદી આવ્યો છું તો ચમ ન માનવા તૈયાર?
હા, ઘરની પાછળ.
અમને તો એટલે જ તમારે આગળ દાદા આવ્યા છે, અમને કઈ ખબર નથી એમ.
પણ તો હજુ ખુલાસીને હજુ તમે સોળીને ચીકણું જ કરો બેન, કે જે વ્યક્તિ કોઈ દી આપણા ગામમાં નથી આવ્યો, મેં તમારું ઘર નથી જોયું, પાછળ નકર તમે એમ કહી દો કે ત્યાં કશું નથી, ફલાણા જ્ઞાતિના વ્યક્તિ રહ્યા, તો નદી કહેવું એટલે કે નાની વસ્તુ તો હે નહીં. નદી નીકળવી જોઈએ ને અહીંથી કહો, કારણ કે તમારા માટે ખાલી માથું હલાવવાનું હોય, મારા માટે એક એક શબ્દ કિંમતી છે. વિચાર વગર તો બોલતો નહીં હોય. તમારા ઘરમાં કોણ આત્મહત્યા કરીને મરી ગયું?
ઘરમાં આત્મહત્યા તો કરીને લગભગ કોઈ નથી મર્યું.
બે પેઢીમાં
એમાં એક ટીબીમાં કીધું છે ને આ
ટીબીમાં એક ગુજરી ગયા છે.
કીધું છે એવું નહીં, હું ભાળું છું એ પૂછું.
એટલે મારા બા છે અત્યારે હયાત હજી.
હમ
એને અમે વાત કરેલી હોય ને, બા
દાદી
હમ
પાસેથી બધું જાણ્યું હોય, એટલે એમણે એવું કીધું કે એક છે ને એ ટીબીમાં વયા ગયા છે ને એકને કૂતરું કરડી ગયું.
દાદીમાં છે એક, બીજું કોઈ નથી.
હમ પણ કૂતરું કરડ્યું એ આત્મહત્યા ના કહેવાય ને, બળી ગયા હોય, ગળે ફાંસો ખાધો હોય.
હા, આત્મહત્યા વાત કોઈ નહીં, એક ડિલિવરીમાં બેન કીધું.
તો હું અકાળ કહું બેન, હું આત્મહત્યા કહું છું.
આત્મહત્યામાંથી વાત કઈ નથી થઈ અમારા દાદીમાં, એક જ છે વડીલમાં તો.
હમ
વડીલમાં એક જ છે, મારા પપ્પા નથી. એટલે દાદી મને અમે જ્યાં સુધી વાત થઈ બધી વાત કરી લીધી.
કોઈ વસ્તુ તમારી હળગી હોય એવું બને ખરું? હળગી એટલે આગ લાગી હોય.
વર્ષો પહેલા ધાબા ઉપર ધાબા ઉપર આગ લાગી હતી.
લગ્નમાં આપણે લગ્નમાં એક ગાડલામાં લાગી હતી. મોટા ભાઈના લગ્ન થયા ને
તો પછી તો આ બોલો એ બધું રાઈટ જ છે. બે લીમડાના ઝાડ બતાવ્યા મને.
બાજુવાળા ઘરમાં છે.
હા, બાજુમાં જ છે.
બોલો હવે બીજું શું નિશાની આપો?
બાજુના ઘરમાં જ છે.
સો મીટર ના ચાલો એટલે હનુમાનજીનું મંદિર બતાવ્યું મને.
હા, છે.
હવે બીજું શું કહું? અને જિંદગીમાં એવું પુરવાર કરી દો કે હું તમારા ગામમાં કે તમારા ઘરે આવ્યો હોય તોય માથું ઉતારીને આપી દો. બોલો આવ્યો છું? તો ભાઈ આટલું બધું બેઠા બેઠા બતાવું છું તોય હજુ કેમ મન માનતું નથી તમારે? હું તકલીફ છે બીજી?
બીજી બસ આ બાળકની તકલીફ અને મારા ઘરના તબિયત છે ને આમ જ રહે છે.
એક વર્ષો જૂનો ધૂણો બંધ કરવામાં આવ્યો છે. ભાઈ છેલ્લી વાત કરું, ધૂણામાં ખબર પડે ને, કોઈ એક ધૂણો ચાલતો હતો એ કંઈ બંધ કરવામાં આવ્યો છે, આવી વાત બતાવી મને.
હમ. એક મોટા બાપાને બેહાડેલા.
તો ખાલી આપણે મંદિરમાં બેહાડેલા.
તપાસ કરજો, જાઓ.
બીજી કોઈ કૃતિ
આટલું બધું જ બોલ્યો, આખી ચોપડી ભરાઈ જાય એટલું બોલ્યો, તમને ઓછું પડ્યું હોય એટલું નડતર?
એનું કંઈ નિવારણ કે પછી?
નિવારણ કામ થશે તો નિવારણ હોય ને. તમે ભૂખ્યા છો બીજાને હું ખવડાવશો? હવા મહિને એક આંટો ખાઈ જાઉં હો, જાઓ.